હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 વિષય સંસ્કૃત path 4 હાસ્યયોગ. પાઠ 4ના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 4 હાસ્યયોગ. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, અનુલેખન કરો. આપેલા વાક્યોને ફરીવાર જોઈને સુંદર અક્ષરે લખવાના છે. મેં અહીંયા વાક્ય લખ્યા છે. આ મુજબ તમે આપેલા વાક્યને જોઈને ફરીવાર લખશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. 1 સફરજન તો સેબમ, 2 સીતાફળ તો સીતાફલમ, 3 આમલું તો આમલકમ, 4 તરબૂચ તો ખરબૂજઃ, 5 દાડમ તો દાડિમમ, 6 જાંબુ તો જાંબુફલમ, 7 કેરી તો આમ્રમ, 8 નારંગી તો નારંગમ, 9 નાળિયેર તો નારિકેલમ, 10 કેળું તો કદલી ફલકમ. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાની છે. અહીંયા કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, તે શબ્દોનો યોગ્ય જગ્યાએ ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરશો. 1 એકદા ખાલી જગ્યા વિત્તકોષે લુંઠનમ કરોતિ તો ચૌરદ્વયમ. 2 તસ્ય કા વિશેષતા અસ્તિ. 3 મમ પત્ની મમ ભોજનસ્ય પશ્ચાત એવં ભોજનમ કરોતિ. 4 એકા એવ કૃત્રિમ દંતાવલિઃ અસ્તિ. 5 ગૃહપાઠલેખને મમ પિતા સહાયતામ કરોતિ. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, ઉદાહરણ મુજબ ક્રિયાપદ લખો. પઠતી તો પઠિષ્યામિ પઠિષ્યતિ એવી રીતે લખવાના છે. 1 ચલતી તો ચલિષ્યામિ ચલિષ્યતિ, 2 વદતી તો વદિષ્યામિ વદિષ્યતિ, 3 ભવતી તો ભવિષ્યામિ ભવિષ્યતિ, 4 લિખતી તો લિખિષ્યામિ લિખિષ્યતિ, 5 પીબતી તો પીબિષ્યામિ પીબષ્યતિ. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણ છે એતત પુસ્તકમ ખાલી જગ્યા અસ્તિ પઠન યોગ્યમ અસ્તિ. 1 એતત દુગ્ધમ ખાલી જગ્યા અસ્તિ તો એતત દુગ્ધમ પાનયોગ્યમ અસ્તિ. 2 એતત શ્લોકમ ખાલી જગ્યા અસ્તિ એતત શ્લોકમ ગાનયોગ્યમ અસ્તિ. 3 એતત સુભાષિતમ ખાલી જગ્યા અસ્તિ એતત સુભાષિતમ શ્રવણયોગ્યમ અસ્તિ. 4 એતત ચિત્રમ દર્શનયોગ્યમ અસ્તિ. 5 એતત પ્રશ્નમ લેખનયોગ્યમ અસ્તિ. આ રીતે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, તમને ગમતી કોઈ પણ બે હાસ્ય કણિકા સંસ્કૃતમાં લખવાની છે. અહીંયા મેં હાસ્ય કણિકાઓ સંસ્કૃતમાં લખી છે. તમે એ મુજબ તમને ગમતી બીજી કોઈ પણ હાસ્ય કણિકા લખી શકો છો. છાત્ર ગુરુમ પુચ્છતિ ગુરોઃ અવકાશે કિમ પાઠઃ પઠનીય? ગુરુ નહીં, અવકાશે વિશ્રામ કરણીય. છાત્ર તાહિમ નિત્યમ અવકાશઃ ભવતુ.
બીજું છે, બાલકઃ માતરમ પુચ્છતિ, માતઃ ત્વં કદા જાત્રા કરોષિ? માતઃ યદા તવ ગૃહકાર્યં સિદ્ધં ભવતિ. બાલકઃ અહો તર્હ મમ જાત્રાં ન ભવિષ્યતિ. આ રીતે તમને મનગમતી બીજી કોઈ પણ હાસ્યકણિકા પણ તમે લખી શકો છો. અહીં આપણા પાઠ 4ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના સંસ્કૃત વિષયના તમામ પાઠના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશનની લિંક પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.